ગયા અને જે પ્રકારે ત્યાં ધમાસાણ થયું હતું તેણે સૌ કોઈ લોકોનું ધ્યાન દોર્યું હતું ગોંડલના સામે લડાઈ નથી ગોંડલમાં કોઈ પરિવારના સામે લડાઈ નથી અઢારે વર્ણ અને કોઈ સમાજના સામે પણ લડાઈ નથી પરંતુ ગોંડલમાં જે પ્રકારે ત્યાંની સ્થિતિ છે જે દાદાગીરી છે અને ગમે તેને ફટકારવામાં આવે છે તેના સામે લડાઈ છે આ શબ્દ છે પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાના લડત છે લડત કોઈ વ્યક્તિ માટે નથી કોઈ વ્યક્તિની સામે પણ નથી આ લડાઈ કોઈ સમાજ માટે પણ નથી કોઈ સમાજની સામે પણ નથી આ લડાઈ એ કોઈ ગોંડલ માટે પણ નથી અને ગોંડલની સામે પણ નથી આ માત્ર એટલા માટે છે કે છેલ્લા મહિનામાં એવી ઘટના ભેટી પાટીદાર સમાજના યુવાનને માર માર્યો હોળી સમાજના સરપંચને માર મારવામાં આવ્યો જાટ સમાજના યુવાનનું મૃત્યુ થયું આજે એમની પિતાને આ ગુજરાત માં અરજી કરવી પડે છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ ન કરતી હોય સીબીઆઈ ને તપાસ સોંપવામાં આવે આજે સુનાવણી હતી એની આવતી સાત તારીખ ફરીથી પડી છે ચોથી જે ઘટના કે આખા ગોંડલ પંથકની અંદર પટેલ સમાજના યુવાનને માર મળે હોળી સમાજના યુવાન સાથે ઘર્ષણ થાય સરપંચને માર મળે ઝાંટ સમાજના યુવાનનું મૃત્યુ થાય અને ત્યાર પછીની જે વાત છે કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ તો લોકોમાં ડર એટલો મોટો પેસી ગયો છે આપણને એના શાસન સામે એ વ્યક્તિ સામે એના પરિવાર સામે કોઈ વિરોધ નથી લોકો મત આપે ચૂંટાય કયો પક્ષ મુબારક છે પણ એનાથી મત આપનારા મતદાતાઓની ઉપર જે જો હુકમી ચાલે છે મને ઘણા બધા મીડિયાએ પૂછ્યું કે ગોંડલમાં એવું તો બધું શું હુકમી ચાલે છે તમે કઈ રીતે બહાર લાવશો હું દાવા સાથે કહું છું આવનારા દિવસોની અંદર ત્યાં શું શું હુકમી લાવે છે ને અમે પુરાવા પુરાવા સાથે સાથે આપવાના આ વિસ્તારમાં શું શું ચાલે છે ક્યાં બે નંબરના ધંધા ચાલે છે ક્યાં આઈડી ના કનેક્શન ચાલે છે ક્યાં ગેમ્બલિંગ ચાલે છે કોના ફાર્મમાં બાયોડીઝલ નો ધંધો થાય છે કોને ત્યાં જીએસટી ના બે નંબરના ટેક્સના ઇન્વોઇસ બને છે આવા તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે અને એમાં કોઈને આમ તેમ કંઈ પણ થાય તો સીધું જ એમની સાથે માર ઘર્ષણ તો આ બધી પ્રવૃત્તિ નો ચાલે ખૂબ નાના અને મધ્યમ વર્ગો પણ ત્યાં રહી છે અમીરો પણ રહી છે અને અઢારેય વરણ ગોંડલમાં વસે છે પણ સૌથી મોટો સમાજ પાટીદાર સમાજ હોય એટલે દરેક લોકો એની રાહ જોઈએ આ સમાજ હું કરશે તકલીફ તો દરેક ને છે અમારી લડાઈમાં અમારી ગાડીમાં જે પણ લોકો હતા એમાં બધા બીજા સમાજના પણ હતા જે અમે ગયા અને સમર્થનમાં લોકો આવ્યા એમાં ઘણા સમાજના લોકો હતા આ કોઈ સમાજની કે વ્યક્તિની લડાઈ નથી અને જે ખેતર તમને વાવવા આપે તો એ માલિકી નું કોઈ ખેતર તમને વાવવા આપે તો એ ખેતર માલિકીનું ન થાય તમે વાવો લણો ખાઓ ઓકે પણ એના ઉપર માલિકી હક ન લાગે તમે એમ કહ્યું કે ગોંડલમાં કોઈ આવી ન શકે તમે માતાના દૂધની વાત કરો કયા કયા હિસાબે તમે સંસ્કારની વાત કરતા હોય કોઈ વ્યક્તિ માના દૂધ ઉપર તમને આંગળી છીંદે તો એનો પ્રતિકાર હોય જ પછી પક્ષ હોય પાર્ટી હોય સમાજ હોય બધું સાઈડમાં સૌરાષ્ટ્રમાં કહેવત છે કે તમારા માને કોઈ ભડકારે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય ગોળી ખાઈ લે ગોળી ખાઈ લે કોઈ મા ઉપર કહી કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્રનો એક સમાજ ન કરે અને આજે અખાત્રીજ નો દિવસ કણમાંથી મણ પેદા કરતો આ સમાજ એ સમાજની આવડી મોટી ગોંડલમાં સવા લાખની વસ્તી અને છતાંય આજે એ સમાજની સાથોસાથ અઢારે અઢાર સમાજને સહન કરવું પડે તો એના માટે દરેક લોકોના સાથ સહકારની જરૂર છે આ કોઈ એક વ્યક્તિ મેં પહેલા કીધું પરિવાર એક સમાજ એક જિલ્લો એક તાલુકો એક ગેમ માટેની લડાઈ નથી સમગ્ર ગોંડલ ગોંડલના ચોર્યાસી ગામ માટેનો આ પ્રશ્ન છે તમે શાસન કરો લોકો અહીંયા પાંચ પાંચ દસ દસ ટમથી ગુજરાતમાં બહુ બધા જીતે છે દુનિયાભરના દાખલાઓ છે પણ એના મતલબથી જો હુકમી ના હોવી જોઈએ રાજાશાહી હતી એ બધો સમય વયો ગયો ઓગણીસો પચાસ પહેલા અત્યારે લોકશાહી છે કોઈ એમ કે અમારી જાગીર છે તો એ જાગીર ક્યારેય ન હોય જાગીર કે તો એ જાગીરને પડકારનારા હજારો લોકો આ દુનિયામાં છે જ્યારે કોઈની કોઈ જાગીર નથી બધું ઓગણીસો અડતાલીસ ઓગણ પચાસ પચાસમાં બધાય સોંપી દીધું ભારત દેશને આજે તમારે ગમે ભારતમાં જવું કે પાસપોર્ટનો જરૂર ન પડે એ પરમિશન ન લેવી પડે એ સરહદ નથી બાંધતી ક્યાં તમારે ઓળંગવી હોય તો પરમિશન આપવી પડે ગમે તમે ગમે જઈ શકો છો તો અમે ગોંડલમાં ગયા એમાં કોઈ વિશેષ અમે કામ નથી કે આનાથી અમે ત્યાં લોકોને જગાડ્યા છે કે ગમે એ ગમેય માણસ બોલે ગામની વચ્ચે પચાસ હો બસો પાંચસો પોતાના પંતરો લઈ અને સભામાં તમે બોલો કે ભાઈ ત્રીસ વર્ષ અહીંયા હું છું મારો પરિવાર છે એવું ન થાય હું અહીંયા મારા માણસો હોય તો હું બોલું ત્રીસ વર્ષ કથિરિયા પરિવારના પ્રમુખ હું જ રહીને હું જ થાય એમ ન હાલે પરિવાર છે લોકશાહી છે કાલ ફરે નવા આવે જૂના હોય બધાનું માન સન્માન હોય તો આવી રીતે આજે અમારી જે આગળની વાતો અમે લઈને જવાના છીએ ગોંડલમાં આ કાર્યક્રમ પછી મીડિયાએ અમને પૂછ્યું કે હવે તમે ક્યારે આવશો હવે તમે ક્યારે આવશો અને કઈ એરે નહીં આવો એક સાહેબ અમે વારે વારે આવશું જયારે અમને મજા પડશે જયારે વેકેશન હશે જયારે શનિ રવિ રજા હશે અમને એમ લાગશે ફરવા જાવ ત્યારે જશું ગોંડલ એ ગુજરાતનો નો પ્રદેશ છે આખા ગોંડલનો નો ચપે ચપે જાણશું ક્યાં હું ઇતિહાસ છે ક્યાં ભૂમિ છે આ ભાગવત ભૂમિ ગોંડલ છે તો આ ભાગવત ભૂમિ ગોંડલમાં દરેક માણસો ફરવાના છે અને હવે જ્યારે જશું ત્યારે અમારા એક પણ ગાડીને કોઈ એક નુકસાન નહીં થાય એને હું ખાતરી આપું છું પહેલીવાર હોય તો સ્વાભાવિક છે કે આપણે એમને એ માન સન્માન આપવામાં ઉના ઉતરે પણ આપણા તો સંસ્કાર છે આપણે માન સન્માન આપ્યું પ્રથમ વખત અમે ગયા એક પણ પ્રકારનું ઘર્ષણ નહીં કોઈની સાથે વાત નહીં કોઈ સાથે મારામારી બોલાચાલી કોઈ પણ વિરોધ વગર અમે સંપૂર્ણ રીતે પરત આવ્યા પણ હવે જ્યારે પણ જઈએ એક પણ ગાડી તો ઠીક એક કાર્યકર્તાનો કોઈ કોલર પકડવાની તાકાત ન કરે એની પૂર્વ તૈયારી સાથે જવાના છે કે એ જે દિવસો હતા એને સાબિત કરી બતાવ્યું કે આ ગોંડલમાં લુખાગીરી છે આટલી બધી પાંચસો પ્લસ ચૌદ અધિકારી એટલે પાંચસો ચૌદ સવા પાંચસો અધિકારીનો બંદોબસ્ત હતો એ દિવસે ગોંડલમાં તો આટલી મોટી પોલીસ ફોર્સ હોવા છતાં પણ એટલી બધી લુખી તોળકીને ભાડવાથી જમાતો લઈ અને પોતાના કૃત્ય પાર પાડતા હોય તો વિચારો કે જે માણસ પાસે બિચારા પાસે કાયદો નથી જે માણસ લાચાર છે ગરીબીમાં જીવે છે ત્યારે વિચારો કાંઈ બોલી નથી શકતો આવા પીડિયાતા માણસોની શું પીડા હશે એની ખાલી કલ્પના કરો તમે એટલું બધું મીડિયા અને પોલીસ લઈને અમે આખી ટીમ સાથે જઈએ છીએ છતાં પણ એટલો બધો એમનો ખૌફ છે આ ખાલી ડર કાઢવાનો અમારો પ્રયાસ છે કોઈ ગોંડલ અમારે કંઈ કરવું એવી અમારી એક પણ પ્રકારની નીતિ કે કૂટનીતિ નથી અમારું જ્યાં ખેતર છે ત્યાં સમય આવે અમે ખેડી લેશું ગોંડલમાં ડર કઈ રીતે દૂર થાય એ માટેનો અમારો પ્રયાસ છે પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો